જો ભાઈ, અમારા ગામમાં ભુવાજી અરવિંદજી ભુવાજી પધાર્યા છે.
મુલાથી મુલાથી વધારે.
મુલાથી અરવિંદજી ભુવાજી પધાર્યા છે. જે અમરાજીને ને એમને જે ચેલેન્જો હતી, અમારે વાતનું સમાધાન થઈ ગયેલ છે. આજ પછી અમે ભુવાજી પણ વીડિયો નહીં બનાવે અને અમરાજી.
તો દર્શક મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ કાકાએ મિત્રો થોડા સમય પહેલાં અરવિંદ ભુવાજીને મિત્રો ચેલેન્જ આપી હતી કે જો અરવિંદ ભુવાજી તમે સાચા હોય, તમારી માં મેલડી સાચી હોય તો તમે મારા ગામ મહેરવાડા આવો અને હું જે કહું તે કરી બતાવો, તો હું મારી એક વીઘો જમીન તમારા નામે કરી નાખીશ. અને મિત્રો તેવું તેમણે એ માટે કહ્યું હતું કેમ કે ગેનીબેન ઠાકોરે જે મિત્રો દશામાને લઈ કહ્યું હતું અને અરવિંદ ભુવાજીએ તેનો જવાબ આપ્યો હતો કે આ વખતે હું તમારું ખુલ્લેઆમ નામ લઈશ. અને મિત્રો ગેનીબેન ઠાકોરે પોતાના ઠાકોર સમાજ વિશે કહ્યું હતું કેમ કે ઠાકોર સમાજ અંધશ્રદ્ધામાં ખૂબ જ માને છે. ત્યારે મિત્રો અરવિંદ ભુવાજીએ પણ ગેનીબેન ઠાકોરને જવાબ આપ્યો હતો અને તેના લીધે મિત્રો આ કાકા ગેનીબેનના સપોર્ટમાં ઉતર્યા હતા અને તેમણે અરવિંદ ભુવાજીને ચેલેન્જ આપી દીધી હતી કે તમે સાચા હશો તો મારા ગામ મહેરવાડા આવશો અને જે હું કહું તે કરી બતાવશો અને જો તમે એક સાબિત કરી બતાવશો તો હું મારી એક વીઘો જમીન આપી દઈશ. તો મિત્રો ગઈકાલે જે અરવિંદ ભુવાજી છે તે મિત્રો રાતોરાત જે મહેરવાડા ગામ પહોંચ્યા હતા અને ત્યાં પહોંચી મિત્રો જે કાકાની ચેલેન્જ પૂરી કરવા માટે ગયા હતા, પરંતુ જે આગેવાનો છે, સરપંચ છે, ડેલિકેટ છે તેમની સાથે મળી મિત્રો જે આ વાત હતી તેનું સમાધાન પણ કરી નાખ્યું છે. જો મિત્રો સમાધાન ના થયું હોય તો અવશ્ય જે અરવિંદ ભુવાજી છે તે કાકાની ચેલેન્જ અવશ્ય પૂરી કરો તો જ, પરંતુ મિત્રો અમુક બે ચાર લોકોના લીધે મહેરવાડા ગામમાં તેમણે સમાધાન કરી નાખ્યું છે. અને હવે પછી મિત્રો અરવિંદ ભુવાજી કે આ કાકા કોઈ પણ એકબીજા વિશે વીડિયો નહીં બનાવે તેવું તેમણે મિત્રો સોશિયલ મીડિયા દ્વારા જણાવ્યું છે. અને આ માહિતી હું તમને મિત્રો લાઈવ અત્યારે જણાવી રહ્યો છું. તો મિત્રો જો માં મેલડીને તમે માનતા હોય તો વિડીયોમાં કોમેન્ટ જય મેલડીમાં લખી વિડીયોને એક લાઇક કરજો અને ત્રણ જણાને શેર કરી નાખજો. કેમ કે મિત્રો આ વાતથી તો એ એ જ સાબિત થાય છે કે અરવિંદ ભુવાજી મિત્રો સાચા છે. કેમ કે અરવિંદ ભુવાજીના મિત્રો પારખા ના હોય, માં મેલડીના પારખા ના હોય. મિત્રો આપણે તો માં મેલડીને માનીએ છીએ. મિત્રો તમે માનતા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. કેમ કે અરવિંદ ભુવાજી પોતાની ચેલેન્જ પૂરી કરવા માટે મિત્રો રાતોરાત મહેરવાડા ગામ પહોંચ્યા હતા અને જ્યાં મિત્રો તેમણે સમાધાન કરી આ વાતનો અંત લાવી દીધો છે. મિત્રો હવે પછી સોશિયલ મીડિયામાં કાકા કે અરવિંદ ભુવાજી એકબીજા વિશે વીડિયો નહીં બનાવે એવું પણ કીધું છે. તો મિત્રો આ વાતને લઈ તમારું શું કહેવું કોમેન્ટમાં જણાવી દેજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો.